હળવદના ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો. પુલનું કામ ચાલી રહ્યું છે ત્યાં પાણીનો ધસમસતો પ્રવાહ રોડ વચ્ચેથી નીકળી રહ્યો છે. શાળાએ ગયેલ બાળકોએ જીવના જોખમે રસ્તો પાર કર્યો. morbi જિલ્લામાં સચરાચર વરસાદ પડી ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી વરસાદી વાવડ મળી રહ્યા છે. હળવદ તાલુકાના ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો છે. અહીં જે પુલનું કામ ચાલી રહ્યું છે ત્યાં પાણીનો ધસમસતો પ્રવાહ રોડ વચ્ચેથી નીકળી રહ્યો હોય લોકોને જીવના જોખમે અવરજવર કરવી પડી રહી છે. આ બાબતે વાત કરીએ તો હળવદસરા રોડ પર ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે છેલ્લા 4 મહિનાથી પુલનું કામ ચાલી રહ્યું છે, જે પૂરું થયું નથી. વરસાદ જોરદાર પડી જતા ઠેર ઠેર પાણી વહેવા લાગ્યા, જેમાં અત્યારે રોડ પરથી એટલું પાણી જઈ રહ્યું છે કે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. શાળાના વિદ્યાર્થીઓ મહા મુશ્કેલ આ પાણીમાંથી બહાર નીકળી ગયા છે. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.